સુરત શહેરમાં વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો હતો. કાપોદ્રા પોલીસે બોગસ ડોક્ટરની ધરપકડ કરી છે. આ બોગસ ડોક્ટર વર્ષ 2008માં પણ ઝડપાઈ ચૂક્યો હતો. કાપોદ્રાના વલ્લભનગરમાં ક્લિનિક ચલાવતો એ કે સિંહ નામનો બોગસ ડોક્ટરને પોલીસે પકડી પાડ્યો છે. કાપોદ્રા પોલીસે ક્લિનિક પર લઈ જઈ ડોક્ટરનો વરઘોડો કાઢી લોકોને ઝોલાછાપ ડોક્ટરથી સાવચેત રહેવાની અપીલ કરી છે. આ બોગસ ડોક્ટર વર્ષ 2008માં તેની ધરપકડ થઈ હતી. સુરત આરોગ્ય વિભાગની સૌથી મોટી બેદરકારી જોવા મળી રહી છે. તેની પાસે ડોક્ટરની કોઈ પણ પ્રકારનું સર્ટિફિકેટ પણ નથી. તે નોર્મલ જે દવા આપવામાં આવે છે તે જ પ્રકારની દવા સારવાર માટે આવનાર દર્દીઓને આપતો હતો. હાલ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસે આરોપીને તેના ક્લિનિક ઉપર લાવી તેનું પંચનામું કરવામાં આવ્યું.
સુરત શહેરમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી અને સરકારશ્રીના નિયમો અનુસારની કોઈ ડિગ્રી ધરાવતા ના હોય તેવા ઝોલાછાપ ડૉક્ટરો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેઓના વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવાના હેતુસર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓએ જે સૂચના આપેલ હોય તે સૂચના આધારે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB Avsura તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબનાઓ તેઓની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા અને તેઓને એક હકીકત એવી મળેલ કે કાપોદ્રા પોસ્ટે વિસ્તારના ચામુંડાનગર પાસે આવેલ કિરણ ક્લિનિકમાં એક વ્યક્તિ આ રીતના કોઈપણ ડિગ્રી વગર પોતાનું દવાખાનું ચલાવે છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહેલ છે. જે હકીકતના આધારે મેડિકલ ટીમ સાથે રાખી અને જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં જ એને તપાસ તજવીજ કરતા અને ત્યાં હાજર મળેલ ઈસમ અખિલેશભાઈ બરસાતીસિંહ ચૌહાણ નાઓ પાસે તેઓ જે ડૉક્ટરની વ્યવસાય કરી રહેલ છે તે અંગે ગુજરાત સરકારના નિયમો અનુસારનું કોઈ સર્ટિફિકેટ હોય તો તેની માગણી કરતા તેની પાસે કોઈ પણ આવું સર્ટિફિકેટ મળી આવેલ નહીં. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ કલમ 30 મુજબ તથા બીએનએસની કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબ કાપોદ્રા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ઈસમ વિરુદ્ધ સને 2004માં પણ આ જ રીતના બોગસ તબીબીનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ એનો ગુનાહિત ઇતિહાસ છે.
કેટલા?